નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ચૌદ પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તેની સાથે ગઈકાલે એટલે કે સોમવારે સાંજે જોરદાર પવનને સાથે આંધી પણ આવી હતી, ડમરી પણ એટલી ઉડી હતી ને ત્યારબાદ જે છે વરસાદ પણ પડ્યો હતો. એના કારણે બાગાયતી પાકમાં જે છે મિત્રો એ વીસ પચીસ ટકા જેટલું નુકસાન જે છે તે ખેડૂતો કહી રહ્યા છે. લીંબુ જે હતા તો એને ફાલ આવ્યો હોય, નાની લીંબોળી હોય તો એ પણ ખરી ગઈ છે. તેની સાથે શિવપુર ને માણેકવાડા ને એ બાજુના જે કંઈ ગામો છે એ બાજુ કેરીના બગીચાઓ આવેલા છે, તેમાં કેરીઓ પણ નીચે ખરી ગઈ હોવાની જે કંઈ વાતો છે એ પણ ખેડૂતો કહી રહ્યા છે. એટલે આવી રીતના વીસથી પચીસ ટકા જેટલું જે નુકસાન છે તે બાગાયતી પાકમાં ખેડૂતોને ભોગવવું પડશે એવું ખેડૂતો જણાવી રહ્યા છે. તેની સાથે આજે હળવદ માર્કેટમાં કંઈક બહુ ખાસ આવક નોંધાઈ નથી, કારણ કે વરસાદી માહોલને એવું બધું હતું, વાતાવરણ પણ એવું હતું, એટલે માર્કેટ દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી કે ખાસ જ્યારે પણ કોઈ જણસીઓ વેચવા આવો ત્યારે સંપૂર્ણ કાળજી સાથે આવવું. તેની સાથે મિત્રો જે જીરું જે છે તો જીરોના ભાવમાં દરરોજ તેજી જોવા મળે છે. આજે કાલે સત્તાવનસો સુધીનું જીરું હતું, આજે અઠાવનસોએ પહોંચી ગયું છે. આજના એટલે કે તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના હળવદ માર્કેટના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટમાં કપાસની પણ આવક થઈ છે, એટલે કપાસ દરરોજ આવતો જ હોય છે. આજે કપાસનો ભાવ છે તે બારસોથી ચૌદસો એકાસી રૂપિયા રહ્યો છે, આવક થઈ છે નવસો છન્નું મણની. જીરાનો જે ભાવ છે તે એકાવનસોથી અઠ્ઠાવનસો પચીસ રૂપિયા સુધીનો રહ્યો છે, એટલે પાંચ હજાર સોથી પાંચ હજાર આઠસો પચીસ રૂપિયા સુધીનો રહ્યો છે. આવક થઈ છે આઠ હજાર ચારસો ને છપ્પન મણની. વરિયાળીનો ભાવ છે એક હજાર પચાસથી સોળસો ને સોળ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠ હજાર ત્રણસો બોતેર મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને એક રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાડત્રીસો ને સત્તર મણની. તલનો ભાવ રહ્યો છે ત્રેવીસોથી અઠ્યાવીસો નેવું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છસો ને એંસી મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો ત્યાંસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ત્રીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો ને પંચાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પચીસો દસ મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો ને પચીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો બાવીસ મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસોથી એક હજાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો મણની. તો મિત્રો આ હતા આજના હળવદ માર્કેટના બજાર ભાવ. આજે તારીખ છે ચૌદ પાંચ બે હજાર ચોવીસ. આભાર મિત્રો.